आंखों में तस्वीर रहती है, दिल में तुम्हारी याद रहती है। आंखों में तस्वीर रहती है, दिल में तुम्हारी याद रहती है। यूं दामन छुड़ा के कहाँ जाओगे बापू, तुम्हारे बिना ये जिंदगी अधूरी रहती है। પ્રાતઃ સ્મરણીય પરમ વંદનીય પૂજ્ય બાપુ, પૂજ્ય મૈયા અને ALAKHDHAMના ગાદીપતિ શ્રી યોગેશ્વરજી, વડીલો, દોસ્તો, માતાઓ અને બહેનો, સંત જ્યારે આપણી વચ્ચે હોય અને ગુરુ જ્યારે આપણી વચ્ચે હોય, એના કરતાં વિશેષ એમના આશીર્વાદ, એમની પ્રેરણા અને એમની કરુણા એમના ગયા બાદ, એમની સમાધિ બાદ આપણને મળતી હોય છે. આપણી વચ્ચે હતા ત્યારે તો આપણને સાંભળતા હતા, આપણા દિલની વાત આપણે એના ખોળામાં માથું મૂકીને કહેતા હતા અને આપણી બધી એ વેદના, આપણી બધી એ દિલની વાત પોતાના દિલમાં સમેટીને ગયા છે. અને જ્યારે એ મોટા મંદિરમાં એ રાજધર્મ ત્યાં બેઠા હશે ત્યારે કહેતા હશે કે ઘણા બધા વચનો હું આપીને આવ્યો છું, ઘણા બધાના દુખડા હું લઈને આવ્યો છું ને હે પીર, જો મારી તે સ્વીકાર્યું હોય આ મારી bhajan, મારે કીર્તન, તો મારા ભક્તોના દુઃખને તું દૂર કરજે. અને એ મારા રામા પીરને હાથે લડતા હશે. અને બાપુને ઓળખીએ છે બાપ. 1984ના એ પંડ્યા સ્ટ્રીટમાં પહેલા મારે યોજાયેલી એ 85-86ની એ ગુરુ પૂર્ણિમા બી યાદ છે. એમના હાથેનો પ્રસાદ બહુ ઓછાએ લીધો હશે અને એમાંના કેટલા પુણ્યશાળી ને ભાગ્યશાળી છે તેમાંનો હું છું. એમના પરચાઓની વાત કરીએ તો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હું કહેવા માંગુ છું કે એમના જીવનના સંકલ્પ હતા 108 અને એમના જીવનની સમાધિ સુધીના 108 સંકલ્પ એમણે પૂરા કર્યા આપણી વચ્ચે. એ 108 સંકલ્પની ક્યારેક વાત કરવાની આવશે તો 108 સંકલ્પની વાત હું સવારે રાત્રે 9 વાગ્યાથી શરૂ કરીને મરસ કે 5 વાગ્યા સુધી કરીશ.
આ 30-34 વર્ષના મારા સંપર્કમાં મેં જોયું છે કે સુરત જિલ્લામાં નહીં, સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે, શહેરોમાં અને ઘરે ઘરે બાપુના દીવાનાઓ રહીશ. જીવનમાં ક્યારેય કોઈ સંત હાથ ફેલાવીને માંગ્યું નથી અને આપોઆપ આજે બાપુના એ ધ્વજને ફરકાવવાની, બાપુને એમ કહેતા હતા કે મારા ધ્વજને ફરકતો રાખતે મારો યોગેશ્વર. અને આજે યોગેશ્વરજીના ગાદીપતિ જોઈને જે આનંદ મારા જેવાને થાય છે એવો આનંદ કોઈને નહીં થતો. બાપુના સપનાને સાકાર થતું જોઈ જાણે એમ લાગે કે અત્રક્ષ બાપુ એમાં સમાઈ ગયા એવું લાગે છે. અને હું આજે કહેવા માંગુ છું ગુરુ પૂર્ણિમાના દિવસે કે જિંદગીમાં ત્રણ વસ્તુ ક્યારેય બદલાતા નથી, એક જન્મ દેનારી મા, એક બાપ અને ગુરુ. એને જીવનમાં ક્યારેય બદલવાનો પ્રયત્ન નહીં કરતા, કારણ કે ગુરુ એકવાર તમારા જીવનમાં આવ્યા હોય ને તમારા જીવનમાં એમણે, તમે તો જ્યારે એમને ગુરુ સ્વીકારો ત્યારે પણ એ પણ તમને સ્વીકારી લે અને તમારા આખા એ જીવનમાં એને બેરો પાર કરવાની જવાબદારી આપણા ગુરુએ લીધી હોય છે. એટલે જીવનમાં ક્યારેય બીજા ગુરુ નહીં કરતા. અને હું તો હંમેશા બાપુ હતો ત્યારે પણ કહેતો હતો, મેં આજે મને અહીંયા વાત કરતા બહુ હવે નથી કરી શકતો અને હું વાત પણ નથી કરી શકતો, કારણ કે મારા જીવનમાં બાપુની જ એક પ્રેરણા હતી અને બાપુની પ્રેરણાના ખાતર હું તો રાજકીય જીવન છું, પણ આ ધર્મમાં જો બોલવાની મને પ્રેરણા આપી તો બાપુએ આપી હતી. અને હું ઘણીવાર કહેતો હતો કે આ જીવનમાં બાપુ જેવા સંત બહુ ઓછાને મળ્યા છે. હું ઘણા બધા સંતોના સંપર્કમાં આવ્યો છું, પણ આ એક સંત એવા હતા કે એના ખોળામાં માથું મૂકીને આપણે જ્યારે નીકળી જઈએ ત્યારે પછી હંમેશા રડતા હતા અને રડીને એક જ વાત કરતા હતા કે મારા ભરોસે મને સોંપીને આ દુઃખ ગયો છે, ભાઈ મારા બાપ રામાપીર તું એને પૂરું કરજે. અને આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. બાપુ હતા ત્યારે પણ કહેતા હતા અને આજે બાપુ અહીંયા આપણી સમક્ષ બેઠા છે. સંત ક્યારેય આપણી વચ્ચેથી જતા નથી, આપણા મા બાપ ક્યારેય આ વચ્ચેથી જતા નથી. કોણ માંગે છે પૂનમના ચાંદને? કોણ માંગે છે પૂનમના ચાંદને? ભલે ને અમાસનું અંધારું મળે, પણ હે મારા રામાપીર, મારા માત પિતાને બાપુ લક્ષ્મીચંદ મને ભવો ભવ મળે. આ લક્ષ્મીચંદ બાપુનું જીવન, એ જીવન એમનું, એ જ એમનું જીવન આપણી પ્રેરણા છે. તમારે બીજું કાંઈ વાંચવું નહીં પડે. બાપુનો જે સંઘર્ષ, બાપુએ શૂન્યમાંથી આ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે. બાપુએ જીવનમાં ક્યારેય હાથ ફેલાવ્યો નથી અને એ આપણને પણ કહેતા રહે કે જીવનમાં ક્યારેય હાથ ફેલાવતો નહીં, શ્રદ્ધા અને વિશ્વાસ રાખજે, તારી પડખે આવીને મારો રામો પીર ઊભો રહેશે અને રામો પીર તમારી મારી પડખે ઊભો રહેશે. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. ભારત વર્ષમાં મહાભારતના રચયિતા વેદ વ્યાસનો આજે જન્મ દિવસ છે અને વેદ વ્યાસના જન્મ દિવસે ગુરુ પૂર્ણિમાનો આ દિવસ ઉજવાતો હોય છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે એવો દિવસ કે આજે બાપુના સાનિધ્યમાં તમે જીવનભરમાં, એટલે કે એક વર્ષમાં જે કંઈ કર્યું હોય, તમારામાંથી જે ભૂલો થઈ હોય, જે પાપ થયા હોય, જે કંઈ હોય તે આજે લક્ષ્મીચંદ બાપુના શરણમાં અર્પણ કરી દેજો. અને બાપુ, મારા એક વર્ષના ભૂલ પાપ જે કંઈ થયું હોય તમને સમર્પિત કરું છું. આજથી મારા નવા જીવનની શરૂઆત કરું છું. અને ગુરુએ આપણને વચન આપ્યું છે. ગુરુએ વચન આપ્યું કે તમારા તમામ પાપને હરી લઈને મારા રામાપીરને વંદન કરીશ કે તમારા બધાએ પાપ દૂર કરી દે. અને આજે આ અલખ ધામના પ્રાંગણમાં આપણે બધાએ ભેગા મળ્યા. ઘણા ચહેરા જોઉં છું, વર્ષોથી આપણે મળતા આવ્યા છે. LAXMICHANDBAPU આ વિસ્તારમાં અને આ દેશમાં એક એવા સંત થઈ ગયા. એ સંત વણિક હતા, વાણિયા હતા. એ ધાર્યો હતો કે બીજું પણ થઈ શક્યા હોત, પણ એમણે કોને સ્વીકાર્યા? રણુજાના રામા પીરને સ્વીકાર્યા. અને એ રામા પીર જેણે બધાને સાથે લીધા, કોઈ પણ જાતના ભેદભાવ વગર પોતાના હૈયે સળગાવ્યા. ને એ રીતે મારા બાપુએ બધાને, નાના મોટા, પૈસાવાળા, ગરીબ, બધાના પોતાના દિલમાં સમાવ્યા અને આ જ્યોતને હંમેશા માટે પ્રગટ રાખી છે. અને આ જ્યોત આજે અલખ ધામમાં પ્રગટે છે. બાકી આ વિસ્તારમાં તમે જાજો, આજે આદિવાસી વિસ્તારમાં, એ વિસ્તારમાં એ જમાનામાં લાઇટના અંધારામાં મેં પ્રવીણા મૈયાને ને બાપુને એ લીપેલા ઓરડા પર, ઓટલા ઉપર satsang કરતા જોયા છે. ન લાઇટની વ્યવસ્થા, ન પાણીની વ્યવસ્થા, ન માઇકની વ્યવસ્થા, પણ ન જાણે કેટલી એ સબડીઓ બાપુની રાહ જોઈને એ વિસ્તારમાં બેઠી રહેતી હતી. અને ન જાણે કેટલા એના જીવનમાંથી બદીઓને દૂર કરી. અને એવાનો એક હું પણ છું. મારા જીવનમાં પણ ત્યાર પછી ઘણા સંતોને મહંતો આવ્યા, પણ મેં મારા જીવનમાં LAXMICHANDBAPU જેવા મહાન સંત મેં ક્યારેય જોયા નથી, જેણે જીવનમાં ક્યારેય માંગ્યું નથી. એ લીલા રાજદૂત પરથી શરૂઆત કરેલી અને મને આ પતાંગરમાં તમારા અને મારી વચ્ચે હંમેશા હસતા અને ખેલતા જોયા છે. એમણાના દર્દની વાત, દુઃખની વાત પોતાના દિલમાં દબાવી રાખી જ તમારી મારી વચ્ચે હંમેશા પ્રેરણા, પ્રેમ, ઉત્સાહનું વિતરણ કરી. એ લક્ષ્મીચંદ બાપુને આજે આપણે કોટી કોટી વંદન કરીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે એક સંકલ્પ કરીએ કે જો સાચા દિલથી આપણે એમને સંત માન્યા હોય, સાચા દિલથી આપણા ગુરુ માન્યા હોય, તો ALAKHDHam સિવાય આપણો બીજો કોઈ વિસામો ન હોઈ શકે, અલગ ધામમાં જ હોઈ શકે. અને આજે હું તમને વાત કરું છું, 108 એમના જે સંકલ્પ હતા એવા 108 પરચાઓ મેં મારા જીવનમાં જોયા છે. અને એ પરચાઓની વાત પણ ક્યારેક કરીશ, પણ એક વાત આજે કહીજો, બાપુએ વચન આપ્યું હતું અમારા જેવાને ક્યારેક કે અલગ ધામમાં મનહર કુમાર અમે નહીં હોઈશું ને ત્યાર પછી તો આ અલગ ધામમાં જે વાઇબ્રેશન હશે, ઢબકાર હશે ને તમે જ્યારે જ્યારે લક્ષ્મીચંદ બાપુની સમાધિએ જાઓ અને સર ઝુકાવીને જોજો, ત્યાં સર માથું મૂકીને જોજો, તમને ઢબકાર સંભળાશે અને બાપુ તમને કહેતા હશે કે બોલ, તારા દુઃખ ને દર્દને ઉકાળ માટે આ લક્ષ્મીચંદ બાપુ અહીંયા બેઠો છે. એ લક્ષ્મીચંદ બાપુને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે કોટી કોટી વંદન કરું છું. અને એક વાત આજે એ પણ કરી દઉં કે બાપુના સાનિધ્યમાં બાપુનું આજે ધ્વજને જે રોહણ રાખી એમાં પ્રવીણા મૈયાનો બહુ મોટું યોગદાન છે. છેલ્લા 30-35 વર્ષમાં જે દુઃખ દર્દ જોઈને લક્ષ્મીચંદ બાપુના સાથે રહીને લક્ષ્મીચંદ બાપુને જે રીતે પ્રેરણા હતા, આજે બા માતૃ પ્રેમ સાથે યોગેશ્વરની પરખે રહીને જે યોગેશ્વરને આગળ લઈને જાય છે, ત્યારે મને એમ થાય ધન્ય છે અલગધામની ભૂમિ. અહીંયા બધું જ તમને જોવા મળે છે. એક પત્નીની અર્ધાંગીની ભૂમિકા બી તમને જોવા મળે છે અને એક માની ભૂમિકા બી તમને અહીંયા જોવા મળે છે. અને આ જ માતૃ પ્રેમ, આ પિતૃ પ્રેમ, આ ઘરનો પ્રેમ, આ ઘર સંસાર અહીંથી તમને પ્રેરણા લઈને બહાર નીકળે. તમે જોજો કે પતિની સાથે સુખ દુઃખમાં તમામ તમામ દુઃખને ભૂલાવીને તમારીને વચ્ચે રહેનારા પ્રવીણા મૈયા આજે પણ અડગ છે ને લક્ષ્મીચંદ બાપુની પ્રેરણાથી મારા યોગેશ્વર કુમારની સાથે ઊભા રહીને આજે યોગેશ્વર આ અલગ ધામની જ્યોતને ધરહડાને મૈયા તમે આજે ધરહડતી રાખો છો. હું તમને બી કોટી કોટી વંદન કરું છું. આજે વધારે વાત ન કરતા એટલું જ કહીશ, યાર રામા પીર તેરી અદાલત મેં મેરી જમાનત કાયમ રખના, યા રામા પીર તેરી અદાલત મેં મેરી જમાનત કાયમ રખના. अरे क्या फर्क पड़े कल हम रहे या न रहे, मेरे बापू ने जो जोत जलाई है वो जलते रहना, जलते रखना, जलते रखना। જય રામદેવજી.
શ્રી રામદેવજી મહારાજના નવરાત્ર મહોત્સવ ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ અગિયારસ દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવાશે, જેમાં દેગ પ્રસાદ તથા મેળાનું પણ આયોજન કરેલ છે. આ નવરાત્ર મહોત્સવ પ્રસંગે અખંડ દેગના પ્રસાદ માટે જે પણ સહયોગી ભક્તો પોતાનો સહયોગ નોંધાવો હોય તો મંદિરના કાર્યાલય ટેબલ પર પોતાનો સહયોગ નોંધાવશો. ભાદરવા સુદ બીજ સવારથી સાંજ જે દેગ પ્રસાદ પીરસાશે, ભાદરવા સુદ બીજને દિવસે સવારથી સાંજનો જે દેગ પ્રસાદ પીરસાશે તે દેગ પ્રસાદના દાતાશ્રી રમેશભાઈ રાણા પરિવાર. તો ખૂબ તાળીના ગડગડાટ સાથે આપણે રમેશભાઈ રાણા પરિવારને આપણે વધાવીશું.
ત્યારબાદ ભાદરવા સુદ બીજ તારીખ 23/8 બુધવારે અલખધામમાં દિવ્ય જ્યોતિપાઠનું આયોજન કરેલ છે, જેમાં શ્રીમતી કાંતાબેન ગિરધરભાઈ વરસાણી સમસ્ત પરિવાર, પૂજ્ય શ્રી ગિરધર બાપાના સમસ્ત વરસાણી પરિવાર તરફથી ભાદરવા સુદ બીજનો આ કાર્યક્રમ છે. તો આપ સૌને વરસાણી પરિવાર તરફથી વાયક પાઠવીએ છીએ. ભાદરવા સુદ નોમ તારીખ 30/8 બુધવાર પૂજ્ય બાપુના નિવાસ સ્થાનેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા નીકળશે અને ભાદરવા સુદ અગિયારસના દિવસે પણ રાત્રે પ્રભુ શ્રી રામદેવજી મહારાજનો દિવ્ય jyotipat રાખેલ છે. શ્રાવણ સુદ બીજ તારીખ 25/7 મંગળવાર અલખધામે પૂજ્ય LAXMICHANDBAPU રામદેવ ભુવન પરિવાર મોતા તરફથી પ્રભુ શ્રી રામદેવજી મહારાજનો દિવ્ય jyotipat રાખેલ છે શ્રાવણ સુદ બીજ. તો આપ સૌ પરિવારજનોને રામદેવ ભુવન મોતા પૂજ્ય બાપુના પરિવાર તરફથી આપ સૌને વાયક છે. તો શ્રાવણ સુદ બીજ અલખધામમાં પધારશો. અલખધામમાં જે જે પણ કાર્યક્રમો થાય છે, jyotipat અને જ્યાં જ્યાં પણ પૂજ્ય બાપુના પ્રોગ્રામ થાય છે તે દરેક ભક્તોને આપણે વોટ્સએપના માધ્યમ થ્રુ એ પ્રોગ્રામો પહોંચાડીએ છીએ. તો જેમના પણ નંબર વોટ્સએપ નંબર જો હજુ અપાયા ના હોય તો કાર્યાલય ટેબલ પર લખાઈ દેશો. અને એક બીજી નમ્ર વિનંતી છે કે વોટ્સએપમાં જેમના પણ નામ અને નંબરો છે તો મહેરબાની કરીને એમાં આપ બીજું કંઈ પણ મૂકશો નહીં, દુનિયાનો કોઈ સમાચાર એમાં નહીં મૂકશો. ફક્ત ને ફક્ત અલખધામની પ્રવૃત્તિઓ આપ સુધી પહોંચાડવા માટેનું જ એ માધ્યમ છે. પૂજ્ય બાપુના યાદગીરી રૂપે કોઈ પ્રસંગોના ફોટા હોય એ પણ આપ જો આપની પાસે હોય તો એમાં મૂકી શકો, એ પણ અહીંયાથી આપણે મૂકીએ છીએ. પણ બીજું કંઈ પણ એ ગ્રુપમાં, અલખધામના ગ્રુપમાં આપ મૂકશો નહીં એવી નમ્ર વિનંતી છે. કદાચ બીજો કોઈ જો મૂકે તો પછી એવું નહીં થાય આપણને કે ભાઈ પેલા ભાઈએ મૂકે એટલે હું મૂકી દઉં. તો માટે વારંવાર વિનંતી કરીએ છીએ કે એ ગ્રુપમાં કોઈ ગુડ મોર્નિંગનો મેસેજ નહીં, કોઈ ગુડ નાઇટનો મેસેજ નહીં, દુનિયાનો કોઈ મેસેજ એમાં મૂકશો નહીં એવી એક નમ્રભરી વિનંતી છે. તો આજના મહાપર્વમાં જેમણે જેમણે પણ સેવાઓ આપી એ બદલ ફરી એકવાર આપ સૌનો આભાર માનીએ છીએ. સવારના યજમાન પરિવાર, બાહેતી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને માધવજીભાઈના સમસ્ત પરિવાર, તેમના કુટુંબીજનો, સ્નેહીજનો, મિત્ર મંડળ અને તેમના સમસ્ત પરિવારનું ALAKHDHAM માં સ્વાગત કરીએ છીએ. સૌને જય રામદેવજી. પ્રભુ શ્રી રામદેવજી મહારાજના ભજન કીર્તન માટે પૂજ્ય yogeshwarbapu અને ધર્મિષ્ઠાબેન હવે સૌને જય રામદેવજી.
અઢારે આલમનો ધણી રામદેવજી મહારાજ, જ્યોતિ સ્વરૂપ ધજાના ધણી, ભક્તોના તારણ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ રામદેવજી મહારાજના ચરણોમાં વંદન. આપણા સર્વના સદગુરુ પૂજ્ય લક્ષ્મીચંદ.